અમારા સંગઠનના જે મુદ્દા ચર્ચવાના છે હું ચર્ચી લઈશ.
ટિકિટ કપાવવાનું કારણ શું લાગે છે તમને? કારણ કે પ્રફુલ્લ પટેલનું નામ ઉઠીને સામે આવ્યું છે.
ના, એ ટિકિટ કપાવવાનો કોઈ નથી, મારો પોતાનો નિર્ણય છે અને હાઈકમાન્ડનો નિર્ણય હોય એમાં હું કશું કહી શકું નહીં.
એક સવાલ એ પણ છે, ડામોર ઠાકોરવાળી વાત થઈ રહી છે.
એ તદ્દન ખોટી છે વાત, એ હું ઠાકોર જ છું.
ઠાકોર જ છો. હવે શું આગળ, શું bhikhaji thakor આગળ શું પગલાં ભરશે? કારણ કે વિરોધ જગ્યા જગ્યા પર થઈ રહ્યો
bhikhaji thakor તો ભાજપનો કાર્યકર્તા છે, ભાજપ માટે પ્રચાર કરશે.
છે, પણ આ વિરોધ ઠાળે પાડવામાં તમારી ભૂમિકા નહીં થાય?
મારી ભૂમિકા રહેશે ચોક્કસ, અને પ્રદેશ જે કંઈ નિર્ણય કરશે એને સાથે મળીને અમે એને ઠાળવા પ્રયત્ન કરશું.
તમને પહેલેથી ખબર હતી ટિકિટ કપાવવાની છે?
ના, એવી કોઈ ખબર નથી.
બિલકુલ. તો bhikhaji thakor હતા, તેમને સાફ કર્યું કે જે વિરોધ ચાલી રહ્યો છે તે વિરોધનો અંત લાવવામાં તેમની પોતાની ભૂમિકા રહેશે. તે ઠાકોર જ છે, ડામોર ઠાકોરમાં કોઈ વિવાદ નહોતો અને કાર્યકર્તાઓમાં માગણી છે કે તેમને ટિકિટ ફરી આપવામાં આવે. હવે પ્રદેશ નેતૃત્વએ નક્કી કરવાનું છે. ગાંધીનગરથી કેમેરા પર્સન તુષાર સાથે હિતેન વિટલાની, ઝી મીડિયા.
તો Sabarkantha લોકસભા બેઠક પર ફરી વિવાદ અને જે આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, આપ જુઓ, ભીખાજી ઠાકોરના સમર્થનમાં જે તમામ લોકો છે તે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ફરી એકવાર તેમને ટિકિટ આપવામાં આવે તેવી લોકોની માંગ છે. 2500થી વધારે લોકો આ રેલીમાં જોડાયા છે. 2000થી વધારે કાર્યકરો કમલમમાં રાજીનામા આપવા માટે જશે. વેપારીઓ ધંધા રોજગાર બંધ રાખીને આ વિરોધ નોંધાવી રહ્યા છે. આપને જણાવી દઈએ કે સૌથી પહેલા આ બેઠક પર નામ સામે આવ્યું હતું ભીખાજી ઠાકોરનું અને ત્યારબાદ ભીખાજીએ અચાનક જ પોતાની ઈચ્છા વ્યક્ત કરી કે મારે હવે આ ચૂંટણી નથી લડવી લોકસભાની, અને તેમણે ના પાડ્યા બાદ સતત પાર્ટીએ બીજું એક નામ સામે રાખ્યું અને તે નામ શોભનાબેન બારૈયા છે, તેનું નામ સામે આવ્યું અને તેને લઈને સતત આ વિરોધ થઈ રહ્યો છે. પરંતુ હવે આ વિરોધને કઈ રીતે ખાળી શકાય, કારણ કે એક તરફ લોકસભાની ચૂંટણી છે, તેને લઈને પ્રચાર અને પ્રસાર પણ તેની શરૂઆત થઈ ગઈ છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે આ વખતની લીડ અમારી સૌથી વધારે હશે. જો આ રીતનો વિરોધ રહ્યો તો લીડમાં પણ ક્યાંક ને ક્યાંક નુકસાની આવી શકે છે. તો Sabarkantha લોકસભા બેઠક ફરી એકવાર ચર્ચામાં આવી છે અને ચર્ચાનું કારણ છે જે નામ બદલાયું છે તે, જે નામ પહેલા હતું ભીખાજી ઠાકોરનું અને ભીખાજી ઠાકોરના સમર્થનમાં આ તમામ લોકો છે તે રસ્તા પર ઉતર્યા છે. હિંમતનગર તાલુકા પંચાયતના સભ્ય પણ શરૂ કર્યું છે. Sabarkantha લોકસભા બેઠક ફરી ચર્ચામાં આવી છે. તો હિતેન અમારી સાથે સતત જોડાયેલા છે અને ત્યાંથી અપડેટ્સ આપી રહ્યા છે. હિતેન, Sabarkantha પ્રમુખ છે તેઓ પણ રાજીનામું આપવાના છે ભીખાજી ઠાકોરના સમર્થનમાં. પાટીલ સાથે તેમની કોઈ વાતચીત, હાલ શું માહિતી ત્યાંથી સામે આવી રહી છે?
જુઓ દીક્ષિતા, અગર વાત કરીએ તો આજે ક્યાંક ને ક્યાંક સંગઠનની એક મોટી બેઠક બોલાવવામાં આવી છે, જેમાં તમામ જિલ્લાના પ્રમુખોને બોલાવવામાં આવ્યા છે, મહામંત્રીઓને બોલાવવામાં આવ્યા છે, લોકસભા વાઇઝ ક્લસ્ટર પ્રભારીઓને બોલાવવામાં આવ્યા છે, ધારાસભ્યોને બોલાવવામાં આવ્યા છે અને મુખ્યમંત્રી ખુદ આવવાના છે. CR પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક જે છે તે યોજાવાની છે. નિશ્ચિત તૌર પર જે બરોડામાં થયું ત્યારબાદ આ બળવો જે છે તે હવે પાર્ટીની અંદર મજબૂતાઈથી અલગ અલગ જિલ્લામાં ખુલીને નીકળી રહ્યો છે. તે ક્યાંક ને ક્યાંક પાર્ટીને અંદેશો હતો કે બરોડામાં જે થયું છે, જે હિસાબે ખુલીને બળવો જોવા મળ્યો છે, તેનું પરિણામ આવનારા અલગ અલગ જિલ્લાઓમાં જોવા મળશે અને તે જ હિસાબે ક્યાંક ને ક્યાંક એક પ્રેશર પોલિટિક્સનો આ ભાગ જે છે તે દેખાઈ રહ્યું છે કે ભીખાજી ઠાકોરની ટિકિટ કાપવી અને શોભના બારૈયાને ટિકિટ આપવી, કારણ ભલે તેની પાછળ ગમે તે હોય, પણ નિશ્ચિત તૌર પર ટિકિટ કપાઈ તેના લીધે ક્યાંક ને ક્યાંક આ આંતરિક કલહ જે છે તે ખુલીને સામે આવ્યો. બળવો હવે ભીખાજી ઠાકોરના સમર્થનમાં જે છે તે પાર્ટીથી જ જોવા મળી રહ્યો છે અને રાજીનામાની ધમકીઓ જે છે તે સામે અપાઈ રહી છે. હાલાકી તે જિલ્લા પ્રમુખ અહીંયા બેઠકમાં આવશે, પોતે આવશે, કારણ કે ભીખાજી પોતે જિલ્લાના મહામંત્રી છે, તો નિશ્ચિત તૌર પર તે પાર્ટીની સામે આ મુદ્દો જે છે તે ચર્ચાનો વિષય બનશે જરૂર. તે વખતે પાર્ટીએ નિર્ણય લેવાનો છે કે આને હવે થાળે કેવી રીતે પાડવો, કારણ કે પાર્ટી પાસે સમય ભલે 7 મહિના મતદાન છે, પણ સમય ભલે લાંબો છે, પણ પ્રચાર માટે પાર્ટી પાસે સમય હવે એમ કહી શકાય કે જે હિસાબે પાર્ટીએ CR પાટીલે 5-5 લાખની લીડ નક્કી કરી છે, તો પ્રચાર માટે પાર્ટી પાસે સમય જે છે તે ખૂબ જ ઓછો છે. અગર આવા જ પ્રકારના બળવાઓ અને આંતરિક કલહ જગ્યા જગ્યાએથી સામે આવતા રહેશે, જગ્યા જગ્યા પર પોસ્ટર વિવાદ જોવા મળતા રહેશે, તો પાર્ટી આવામાં પ્રચાર ક્યારે કરશે, કેવી રીતે પાયાના કાર્યકર્તાઓને, બૂથ મેનેજમેન્ટને મજબૂત કરશે, તે પાર્ટી માટે અત્યારે જે છે તે વિચારનો મુદ્દો બનેલો છે, મંથનનો મુદ્દો બનેલો છે. અને એવામાં આજની આ સંગઠનની બેઠક જે છે તે આ તમામ મુદ્દાઓ માટે જે છે તે મહત્વપૂર્ણ બની જાય છે. મુખ્યમંત્રી CR Patil, આ તમામ લોકો મળીને જે છે ક્યાંક ને ક્યાંક એક નિર્ણય પર નક્કી આવશે કે આ આંતરિક કલહ, આ વિવાદો જે જગ્યા જગ્યા પર હવે ઊભા થઈ રહ્યા છે તેને ઠાળે પાડવા તો કેવી રીતે પાડવા, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં કદી આવું જોવા નહોતું મળતું.
બિલકુલ
જે રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરતું તે હંમેશા સન્માનજનક નિર્ણય જે છે તે કહેવાતો હતો, પણ આ પ્રથમવાર જોવા મળી રહ્યો છે કે નિર્ણય બાદ વિવાદો જે છે તે એક બાદ એક ઊભા થઈ રહ્યા છે.
બિલકુલ બિલકુલ હિતેને જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટી આ વિરોધ કઈ રીતે ખાડે છે. આગળ વાત કરીએ તો Sabarkantha ભાજપના ઉમેદવાર